વાગરા તાલુકાના સુતરેલ ગામે તસ્કરોએ તરખાત મચાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો જે અંગેના સમાચાર મીડિયામાં પ્રકાશિત થતા આખરે સોળ પોઈન્ટ તેર લાખની મત્તાની ચોરીની ફરિયાદ નોંધાઈ છે વાગરા પોલીસે ફરિયાદ નોંધી તસ્કરોનું પગેરું શોધવાની કવાયત હાથ ધરી છે વાગરાની પોસ્ટ ઓફિસ બાદ સુતરેલ ગામે તસ્કરોએ કરતબ આવ્યો હતો સમગ્ર બનાવ અંગે વાગરા પોલીસ ચોપડે નોંધાયેલ ફરિયાદ મુજબ વાગરા તાલુકામાં આવેલ સુલ ગામે તેઓ ભરૂચ દીકરાને ત્યાં ગયા હતા અને ત્યાં જ રાત્રે રોકાણ પણ કર્યું હતું ત્યારબાદ તારીખ સત્યાવીસ અગિયાર બે ના રોજ સવારે છ વાગ્યે તેઓએ પોતાના મોબાઈલ ફોનમાં સીસીટીવી કેમેરા ચેક કરતા એક કેમેરો બંધ જણાયો હતો તેમજ ઘરના આગળના દરવાજાનું તાળું પણ તૂટેલું જણાયું હતું જેથી સીસીટીવી કેમેરામાં રિવર્સ કરી જોતા રાત્રિના સાડા ત્રણ વાગ્યાના સમયે ત્રણ અજાણ્યા ઈસમો તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા જે બાદ અંદાજિત ચાર વાગ્યે ઘરની બહાર નીકળતા પણ નજરે પડ્યા હતા જેથી ફરિયાદીએ પાડોશીને જાણ કરી ચેક કરવા જણાવ્યું હતું ત્યારબાદ તેઓ તાબડતોડ સુતરેલ ખાતે પોતાના ઘરે આવીને ચેક કરતા ઘરના રસોડાના ભાગે મુકેલ બંને ત્રીજોડીના દરવાજા ખુલેલા હતા અને સામાન નીચે વેર વિખેર હાલતમાં પડેલો નજરે પડ્યો હતો જેમાં સોનાનો હાર વીંટી બુટ્ટી ચેન સોનાના તાટ છોડાવેલ બંગડી તેમજ ચાંદીના જુડાપ સાંકડાપ ચાંદીના સિક્કા સહિત રોકડા આઠ હજાર મળી કુલ સોળ લાખ તેર હજારના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી ચોરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે

પ્રજાજનોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે વાગરા પોલીસ રાત્રે પેટ્રોલિંગ વધારી પ્રજાને સુરક્ષાની અનુભૂતિ કરાવે તે અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે